બોલો ભાઈ હવે.
હા મામા.
હા મામા, બોલો બોલો.
હા, એટલે એમાં શું છે કે વચમાં ઈ છે ને રંગ બદલા બદલ થયો ને,
હમ.
એટલે મને એમ થયું કે હાલ જરા ફોન બોન કરું, મેં કીધું.
હા, તમે સુરત વાળાની વાત કરો ને.
હા, ઈ ઓલો ટકલો બુઢો.
હકુ કાઠી જ કહી દો ને ભાઈ, હવે હું નામ લેવા વાંધો આવે?
હા ભાઈ, હકુ કાઠી ન્યા ઈ હું મારું કઈ ઉખાડી લેવાનું છે.
આપણે થોડા એમ બે, તમે કાઠી જ છો, તમે કાઠી જ છો.
હું કાઠી જ છું.
અરે ભાઈ, કાઠીનો દીકરો બોલે ને એકદાન બોલે, બીજું ન બોલે યાર.
ના ના, એટલે એમાં શું છે ખબર છે કે મતલબ કે ને કે એટલે રંગ બદલાવતો હતો ને, એટલે શું થયું કે મેં કીધું આપણો થઈને, મેં કીધું આ વ્યક્તિ, મેં કીધું આમ, મેં કીધું આ બધું કરે છે, મેં કીધું ભાઈ ઘડીક આમ.
એટલે તમારો લાગે એ તમને ખબર છે?
કોણ?
તમારો છે ખબર છે તમને?
ના ના ના, એ કાઠી છે ને એ છે, બાકી તો એ કોઈ કેના પેટનો છે એ ખબર જ નથી.
અરે પણ એ કાઠીનો દીકરો નથી ભાઈ, કાઠીનો દીકરો એકદમ બોલે ને કે હું આવું છું એટલે ફાઇનલ હોય એનું.
હા, હવે જેને હોય એને શું કઈ ખબર છે, કામરેજ આવી જાવ, કામરેજ આવી જાવ, તો હું એના બાપના નોકર છે?
<laughs> ભાઈ
એટલે એમાં શું છે ખબર છે કે જો કુદરત છે ને, કુદરત છે ને, જો ઈ છે ને એ હંમેશા ન્યાય કરે.
હા
હવે મારી હારે કેવો ન્યાય થયો તમને ખબર છે?
હા
મેં એને ફોન કર્યો, એને મારું વિડીયો ચડાવ્યું, તો ભગવાન ઓલું કહે ને કે એની બુદ્ધિ એવી ફેરવી નાખી ને કે મારું નામ છે યોગેશ,
હા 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 હા
ને મેં તમને જે હમણાં કીધું ને કે મારું કામ કરજો તમે જરાક, એટલે કામ એ છે કે એ છે ને મારું નામ છે ને અહીંયા સાચું લખ્યું નથી, એમણે અહીંયા છે ને મુકલો લખી નાખ્યું.
હા હા, બરોબર છે. હા
બરાબર
હા
બરાબર. હવે મેં એની હારે વાત કરી, બધી કરી વાતચીત, આ તે કરી, બરાબર. હવે એ મને કહે કે તું કામરેજ આવી જા, કામરેજ આવી જા, બરાબર.
હમ હા હા
તો મેં કીધું હું કામરેજ આવીને કરું હું? મેં કીધું હવે તું, મેં કીધું તું સિંગલ છે, મેં કીધું તારે, મેં કીધું ભાભી પણ છે ને, ચા પાણી મેં કીધું બનાવીને પીવડાવી, મેં કીધું આપણે મહેમાન ગતિ.
હમ હા બરોબર.
ને પછી ભાઈ ઈ ગયો ભેડકો ના ભાઈ, ઈ રેકોર્ડિંગ એટલે અહીંયા મારું મૂક્યું, પણ રેકોર્ડિંગ નથી મૂક્યું, મારો નંબર ખાલી મોકલાવ્યો.
હા હા હા
એટલે નંબર ને એના યુટ્યુબમાં ચડાવ્યું હતું, મુકેશ કરીને છે, આ જ નંબર ઉપરથી હતું.
હા હા હા
હા, એટલે મેં કીધું કદાચ તમારી ક્યારેક વાતચીત થાય ને એની હારે, તો એને ખાલી એટલું કહ્યું કે ઓલું જે મુકેશ કરીને એક છોકરો હતો ને, એમનો મુકેશ નથી, એમનો આ રાખ ઓલું છે યોગેશભાઈ છે.
હમ હા હા યોગેશભાઈ.
હા, તો એવી રીતના કહો ને કે આખું ફેરવી નાખ્યું, બોલો એનું મગજ એ હિસાબે.
હા હા,
રંગ બદલવાનું કારણ શું હોય મેરામણભાઈ?
ડબલ ઢોલકી કહેવામાં આવ્યો છે એને, અમે ડબલ ઢોલકી કહીએ.
અમે એને ડબલ ઢોલકી છે, બરાબર.
હમ હમ
રંગ ફેરવવાની શું જરૂર છે?
ભાઈ જો તમારા કાઠી સમાજના મને લગભગ 2-3 ફોન આવતા હોય. એ એમ કહે કે ભાઈ અમારો તમે આ અમારામાં કોઈ આવો ભૂવો ન હોય,
હા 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 હા.
અમારા ભૂવો ન હોય, તમારા કાઠી સમાજમાં અમારા ભૂવો ન હોય જ નહીં.
અમારામાં પેલી વાત તો છે ને ભાઈ, જો પેલી વાત તો અમે છે ને અંધશ્રદ્ધામાં અમારે સોનબાઈ છે ને એ અહીંયાથી મતલબ કહો ને કે અમને પહેલેથી કીધેલું જ છે કે ભાઈ છે ને અંધશ્રદ્ધા શ્રદ્ધામાં રહેવાનું, કોઈ આ બધી વસ્તુમાં પડવાનું નહીં ભાઈ.
હમ. હા હા, એટલે તમારા કાઠીમાં ભૂવો ન હોય મારા ખ્યાલ પ્રમાણે.
નહીં, આમાં અમારામાં ભુવા એટલે મઠ હોય માતાજીનું, અમારે હવન થાય પણ ભવા તરીકે નું હોય.
હા, પણ ભૂવો આમ ન હોય. તમારે તાવો કરીને હાથ બોરવા ને એ બધું.
ના ના ના, એવી બધી ફતેતા અમારામાં હોય જ નહીં ભાઈ. અમે તો અમારી જિંદગીમાં અમે અમારા વર્ષો અમે અમારી પેઢીઓ વહી ગયું, અમારે કોઈ દી અમે જોયું નથી અમે.
મેં એના વીડિયો મૂક્યા છે, તેલમાં હાથ બોર કે પૂડીઓ કાઢ દઉં તું કાઢ દે એવું એવું બધું કહે છે, બરોબર. મેં કીધું ભાઈ કે એ ત્રીક છે, તમે માતાજીનું બદનામી ન કરો.
અચ્છા અચ્છા.
માતાજી કોઈ એમ કે તેલમાં હાથ નાખો?
તો એમ નહીં, તો એ જે ટ્રીક છે હવે ભાઈ મેરામણભાઈ, એ એની પાછળનું શું રહસ્ય હોય?
હા, એનું કઈ ના હોય. એમાં શું હોય ખબર છે? મહિના તમે મહિનો ક્રોસ કરો ને તમે, એટલે તમે કરી શકો.
હા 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 હા, પણ એમ નહીં, પણ ઈ બધું કરીને ઈ હું પણ ઠંડુ પાણી હોય કે ગરમ પાણી હોય કે ઈ દેખાડવીને ઈ એનો મતલબ હું સાબિત કરવા હું માંગે ઈ?
એમાં કઈ ન હોય, ઠંડો પાણી હોય ને તમારી પાસે પાણી, એટલે હાથ બોરી દો ને. અરે એ સાબિત કરવા માંગે છે. બાકી દુકાન વાળા કરે છે ને, હું એ તમે આવો ને તો હું એ ભજીયા અહીંથી કાઢી દઉં, એવું કઈ ન હોય.
ભજીયા તમે કાઢી જો ઈ એક જો ભાઈ એવું નથી, અહીં અમુક અમુક મહારાષ્ટ્રમાં જગ્યા ઉપર છે ને ભાઈ ભજીયા હાથેથી તળે,
હમ. હા હા
હાથેથી કાઢીને આપણે આપી દઈએ. ઘણી વાર આપણે એમ કે ને પૂરી દો ના નિકાલ કે, તો એ કાંઈક આપણે પૂરી ને બધું વડું કાઢીને આપણે આપી દઈએ, બરાબર.
હા, બરોબર છે.
પણ કહેવાનો અર્થ શું છે કે આ બધા વિડીયો મૂકીને અંધશ્રદ્ધા ફેલાવવાનું કારણ હું મેરામણ મામા, મને એ ખાલી સમજ નથી આવતી.
હમ. હવે એને જો ભાઈ એ તમારા સમાજના છે, અમે તેને કઈ કઈ થાકી ગયા છે, બરોબર છે કે ભાઈ તું અમે આવું રેવા દ્યો, ગાયરું બોલવ્યું, બેન દીકરી બેઠી વિડીયામાં સીધું ગાયરું ચાલુ કરે.
હા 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 હા.
કાઠીના દીકરાના મોઢામાં ગાયરું હોય?
ના બાપા ના, કાઠીનો દીકરો હોય ને ઈ પેલી જો કાઠીનો દીકરો હોય ને ભાઈ, જો અત્યારે અમારી 24-25 વર્ષની ઉંમર છે, તો મને ખબર ભાન પડે કે મારે કોના સામે હું બોલવું જોઈએ, હું ન બોલવું જોઈએ, બરાબર.
એક બેન દીકરીની રક્ષા કરવા, બેન દીકરીની રક્ષા કરે એ કાઠી છે. હમ. હા હા. હમ.
એટલે આ બધું શું છે કે આ બધી પરંપરા હાલતી આવતી હોય, પણ આ નથી, આ કાઠી જ નથી બાપા.
હા હા, તો હું તો એ કહું છું, તમારા સમાજ એમ કે અમારો આ કાઠીનો દીકરો ન હોય, અને કાઠીનો દીકરો હોય ને, કાઠીનો દીકરો.
ના ના ના, અમારે એને એ એક કામ કરો, એને એ છે ને એ ક્યારેક એમ કહે ને તો એને ખાલી એટલું કહેવાનું કે તમારો બારવોટનો ચોપડો ક્યાં છે એને કે ખાલી તમારો કયો કયો બારવોટ તમારો છે બારવોટ,
હમ. ભાઈ એને મને એમ કીધું મારે બારામાં કઈ જાણા, એટલે મેં એનું ગામનું નામ ગોતી દીધું, એના બાપાનું નામ ગોતી દીધું, બધું ગોતી દીધું.
એને ખાલી કહેવાનું કે તમે તમારા બારોટ છે ને કયા ગામનો બારોટ છે, ખાલી એટલું તો ખાલી પૂછજો ને ક્યારેક વાત, કારણ કે મારી યાર કોઈ જિંદગીમાં વાત નહીં કરે.
હું મારા અમે નથી કરતો, હવે બ્લેકલિસ્ટમાં નાખી દે નંબર.
હા, કારણ કે અમારે છે ને જામનગર જિલ્લાનો બારોટ છે અમારું,
હા.
બરાબર.
હમ.
બરાબર, જોઈએ તો આપણે એને ખાલી એટલું પૂછવાનું કે તમારે કયા ગામનું ખાલી બારોટ છે, એનું નામ શું છે, ખાલી એટલું ખાલી પૂછી લ્યો ને તો આગળ ખબર પડી જાય કે આ કાઠી છે કે નથી.
પણ એમાં એવું હોય કદાચ મને એવું લાગે તમારો ભાણેજ થતો હોય, બાકી નકર હું ના હોય, આ કાઠી ના હોય એમ.
ના ના ના, આ શું છે ખબર છે, આ ઈ કંઈક કંઈક થઈ ગયું હોય, ઓલું ઘપલક કહે ને, કંઈક
હા
ઓલું ઘપલકમાં કંઈક થઈ ગયું હોય, આ કંઈક ઓલું કહે ને
હા
કંઈક હવે શું છે, હવે કોઈ આપણે મા બેન ઉપર કોઈને જવાય નહીં આપણે.
હા, એ સમજી ગયો તમે કીધું એમાં.
હા, આપણે શું છે હવે એ બધી આપણે ખોટું આપ.
તમે ન બોલો, તમે કાઠી દીકરો ન બોલે જો એ વસ્તુ તમે બોલવામાં જ અકલાવ હો.
ના ના, એ શું છે હવે મા એ મા કહેવાય ભાઈ.
હા
હવે એ તો ગમે એવું હોય, આપણે શું છે પણ એમાં શું છે ખબર છે કે ભાઈ અટાણે કાઠીનું નામ ખરાબ થાય, અમે તો એનો ગોતીએ ના.
હા.
અમારે તો શું છે કદાચ મને ક્યારેક મળી જાય કામ રહેશે તો હું તો અડી પણ જાય, મને તો કોઈના બાપની ફિકર નથી. પણ આવું છે.
કઈ નહીં, મારે અહીંયા કામરેજમાં જવાનું છે ને મને એમ કીધું કે અસલ આયર હોવ એવું કે ખરાબ બોલ્યો હોય મારા માટે.
હમ હમ હમ. હા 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 હા
એટલે આપણે તો એ સહી, એટલે આપણે જવાના છે ત્યારે તમને ફોન કરું ત્યારે ઘણો ઘણો દાયરો આવવાનો છે મારા ભેગો.
હા હા. ના ના, તમે ફોન કરજો ને તમે તારે, હું તમે તારે ઘણા આપણા છે, તમે તારે ખુમાણ આપણે ઘણા બધી છે દરબારો આપણા આપણે, તમે ખાલી ફોન તો કરજો.
હા, એટલે મારે એવું છે કે મારા ભેગા ઘણા આવવાના છે, અમારા પણ આયરું આવવાના છે, બરોબર.
હું તમને છે ને ચેલેન્જ મારીને દઉં, જો રાણા કેટલા બધી છે, હું તમને લખીને દઉં, જો પછી ગાડી જો ત્યાં નો ઊભી રાખું ને ગાડી તો હું કાઠી નો કહેવાય, બરાબર.
હા હા ઘણો. હા
પછી ગાડી છે ને પછી ફોર વ્હીલર જો કદાચ ત્યાં નો ઊભી રહેતી હોય ને, બરાબર, તો આપણે કાઠી નો કહેવાય.
હા ભાઈ, Ready ready. તો મારે હમણાં બસ આ વરસાદ થઈ ગયો, હજી એક વરસાદ થઈ જાય ને એટલે હું હાવ ફ્રી થઈ જાઉં, બરોબર.
હા હા.
મને એવું કીધું.
તો પાછું શું છે ખબર છે કે આવા આ શું છે ખબર છે, આની આવા વ્યક્તિ હારે છે ને મામા, એક તો પેલી વાત તો છે ને આવા વાર બાંધીને છે ને ખોટું આપણું નામ ખરાબ થાય.
હા હા
ઓલું કહે ને કે ઓલું કોઈ ખામું હમોળિયું હોય ને, હામ સામે જેમ કેમ ઓલું કહેવાય ને કે સમૂહવળિયો હોય ને, એની સામે કદાચ આપણે હામાં જાય ને તો આપણું થોડુંક નામ રહે, આના સામે જાય ને તો આપણું નામ ખરાબ થાય.
હા હા. કઈ નહીં, આપણે છે ને હવે એ કે કામરેજ તમે મને આ કીધું તો કે તું આયર હો તો કામરેજ આવી જાજે, નકર ન આવતો, બરોબર. એટલે આપણે કદાચ મરવું પડે તો બેકાર છે, પણ આપણે આયર સહી ને આયર રહેવાના સહી ને કામરેજ જવાનું છે ત્યારે તમને ફોન કરું.
મને તો એટલે આપણે કેવા, જો તમે વાત સાંભળો, આપણે એમ નથી કેતા, આપણે જો આ આપણે કોઈ તમે આયર, અમે દરબાર, કાઠી, લોહાર, કુંભાર, પછી દલિત, આ 18 વરણ આપણે બધા હપીને રહેતા હોય, બરાબર.
હા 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 હા.
આપણે કોઈ દિવસ કોઈ દી કોઈ ભેદભાવ આપણે ક્યાંય કે કોઈ જાતનું હોય નહીં.
નો નો, નથી રાખ્યો, નથી રાખ્યો.
નાનો નાનો માણસ કદાચ ને ઓલું હોય તો આપણે ઊભા રહી જાય એના લગ્ન પ્રસંગમાં કે ભાઈ હું છે હું નહીં, બોલો ભાઈ અમારા લાયક કઈ કામકાજ હોય તો કહેજો, બરાબર.
હા બરોબર છે. હા
અમારા ગામમાં હજી પણ કદાચ ને કોઈ જો કુંભાર હોય, એવું કોઈ નાનું નાનું વરણ હોય નો ઉગી શકતું હોય ને કદાચ આપણે પાસે કદાચ ક્યારેક આવ્યું હોય તો આપણે એના સામું જોઈને ઓલું કરતા હોય મારા પપ્પા, અને એના બાપ દાદાનું મોઢું જોઈને કરતા હોય કે નહીં નહીં હો ભાઈ, એ ભાઈને જરા જાજે હો ત્યાં, એ આપણો જૂનો સંબંધ છે લોકો હારે.
હમ હા હા. અરે ભાઈ, મને કાઠી સમાજની ખબર છે, કાઠી સમાજની હું મહેમાન ગતિ હોય મને બધી ખબર છે.
હા
મારે કાઠી સમાજ જાજો ભાઈબંધ છે, બરોબર.
હા. હજી પણ આપણે હજી પણ આપણે પાનના ગલ્લે ગયા હોય ને ભાઈ, તો અત્યારે અમારી ઇજ્જત નથી પણ અમારા બાપ દાદાની ઇજ્જતની હિસાબે અમને કે આવો ભાઈ બેઠો ભાઈ, બરાબર.
હા હા બરોબર.
એટલે આ બધું શું છે કે આ બધું વળણ વ્યવસ્થા બધી આ બધી સાચવીને રાખવી એ આપણી એક પરંપરા છે અને આને સાચવવી પડે એમ છે મામા,
સાચી વાત છે.
બરાબર. નકર તો આ બધું છે ને આવા લોકો છે ને આ બધા ગાળું પછી નહીં, તમે ચડાવો સોશિયલ મીડિયામાં કે ના નથી તમે તારે, પણ તમે સારું ચડાવો નહીં યાર. આ બધું અંધશ્રદ્ધા ફેલાવીને ને આ માતાજીના અવળે રસ્તે ચડાવીને ને અરે આમાં માતાજી બદનામ થાય, ખબર છે?
હમ. પણ એ એક વિડીયામાં ગાયરું બોલે બરોબર, બેન દીકરી બેઠી હોય
બેન દીકરીઓ બેઠી હોય આ તે યાર, અત્યારના યાર ગાળું એમને આ કદાચ ને ગાળું બોલવું બધું એમને કેવી કેવી ભૂંડી ગાળું બોલે ખબર?
પણ અહીંયા વિડીયો કોઈ ખોલતું નથી. આમ બેઠા હોય ને તો એને ફોટો જોઈને તો વિડીયો કોઈ ખોલતા નથી, બેનું દીકરી બેઠી હોય ને.
ના ના, એ એમાં શું છે મામા, જો માણસ હોય ને માણસ એનું પતવા આવે ને ત્યારે અણી ઉપર છે.
હમ હમ.
હવે અત્યારે એને તમે એને વ્યૂ જોયા?
નથી, પૂરું થઈ ગયું,
હા, એ અણી ઉપર છે,
પૂરું થઈ ગયું.
બરાબર. વચમાં હાલો ભાઈ એને ધર્મ આપણો નતો ગમતો એને, હાલો ભાઈ એને આપણા માતાજી પ્રત્યે નતું કાંઈ, હાલો ભાઈ કાંઈ વાંધો નહીં ભાઈ, સ્વતંત્ર આ દેશ છે, જેને જે યોગ્ય લાગે એ વ્યક્તિ કરી શકે, બરાબર.
હા હા. હમ હમ
ત્યારે તો બધું જેમ ફાવે એમ બધું આમ બોલતો હતો, બરાબર.
હમ.
અચાનક જ પાછો આ ભાઈ પાછો આમ પાછો યુટર્ન મારી લીધો.
હા
કેમ? ઓલા લોકોએ 5-25 રૂપિયા દેવાની ના પાડી દીધી એટલે
હા બરોબર.
તું આ પૈસા ખાતિર કરતો તો આ બધું, બરાબર ને?
હમ.
વળ કાંઈ છે નહીં, બરાબર ને?
હા.
ખોટી હોશિયારી મારે.
હવે આપણે શું કરવાનું છે ખબર છે?
હા
તો હું તમને ફોન કરે અહીંથી અમે નીકળીશું ને.
હા, તો મને પણ હું મુંબઈ રહું છું ને, મને પેલા અગાઉ ફોન કર.
ના ના, હું તમને 2-3 વાગે અગાઉ ફોન કરી. એમ તમારે અહીંથી અમે ઘણા જવાના છે.
હા
એને અમને એમ કીધું કે તમારે આયરું હોય ને અસલ તો કામરેજ આવીને બતાવી દો.
હા
કામરેજ નહીં પણ એને ઘરે જ આવવું છે આપણે.
હા, તો ઘેરે ચા પાણી પીએ આપણે.
બરોબર, એને ઘરે જ જવું છે.
આપણે તો ચા પાણી પીવા જવા છે,
હા.
આપણે ક્યાં કઈ બીજી બબાલ કરવા જાવી?
ના ના બરોબર છે.
આપણે ચા પાણી પીવા જવાની છે, બીજું તો એમાં ક્યાં હું.
હા ના, એને કીધું એટલે અમે આવી ગયા છે, બરોબર.
હા, એને કે ભાઈ આવી ગયા લે ભાઈ, હવે તાર ચા પાણી પીવડાવવા કે તારે શું કરવું?
હા બરોબર.
<laughs>
હવે આપણા બે ભાઈઓની વાત થઈ, તમારી પરમિશન હોય તો ચેનલમાં
હા હા, ના ના કાંઈ વાંધો નહીં, તમે તારે ચડાવો નહીં બાપા, જ્યાં સારી વાતું છે જ ને ભાઈ, આમાં ક્યાં કઈ ખરાબ વાત છે બાપા.
નથી આપણે સંદેશ આપણે તમારા સમાજને પહોંચી જાય
હા હા, ના ના સારી વાતું છે.
કે ના?
જો ભાઈ બધા 18 વરણ બધા હપીને રહે, બરાબર, એકાબીજાને સહયોગ કરે, એકાબીજાનું માન મર્યાદા જાળવીને રહે.
હા હા બરોબર છે.
સમાજના વિડીયો બનાવો તો સારા બનાવો, કોઈ અંધશ્રદ્ધાના માપ આપે.
હમ. અરે ઓલે બેન આપણે તમારા કાઠી સમાજના બેન છે, મનીષાબેન જાડેજા.
હા, એ મને હા એ મનીષાબેનને,
એને અકુબાને ફોન કર્યો, અકુભાઈ 500 રૂપિયા નથી દીધા. બેન આવે ને બેન આંગણે તો 200 રૂપિયા હાથમાં દે.
હા હા, એ મનીષાબેન છે ને એ હું વર્તું એને સારી રીતના, એ અમારે એનું કરેલી છે મદદ, મેં પણ કરેલી છે પર્સનલી.
હા
અને ત્યાં નામ આપશો ને મારું યોગેશભાઈ
હા
ભૂપતભાઈ ઝાલા, તો એ વર્તે છે.
હા હા, તો કંઈ વાંધો નહીં. હું તમને શું કહું કે હવે એ બેનને અહીંયા એને ફોન કર્યો તો એ ફોન કર્યો, બેન આંગણે આવી હોય ને તો 200 રૂપિયા ફૂલની તો ફૂલની પાકડી બેનને હાથમાં દેવા જોઈએ ને.
હા હા. ના ના બેન, એ તો છે ભાઈ, આપણે તો યાર કોઈ બેન, હું મારે આપણી ત્યાં કોઈ મહેમાન ગતિ કરવા આવ્યું હોય તો આપણે એને આપણા તો આપણી મા બેન દીકરી હોય તો આપણે એના હાથમાં કંઈક આપીએ.
હા, કાલ આજે તમારે ભીખુભાનો ફોન આવ્યો હતો, ભીખુભા મને મેરાભાઈ તમારી ઈચ્છા પડે એ લખો, એ કે એ તમારા કાઠી જ છે.
હા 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 હા.
એટલે તો અમે કીધું 5100 રૂપિયા, મને તમારી ઈચ્છા પડે એમ કહી દીધું મેં. એ એક જ દાન બોલ્યા, મને અડધી કલાક ફોન આવ્યો હોય કે કયા નંબરમાં પૈસા નાખવા છે, એને 5100 રૂપિયા દાનમાં લખાવી દીધા છે.
હમ. હા હા.
હજી કઈ ઘટે તો બોલો એ કે. એટલે હું એમ કહું કે કાઠીનો દીકરો એક જ દાન બોલે, બીજાને ન બોલે.
ના ના, મારે ના ના, ને બીજું શું છે ખબર છે ભાઈ મેરામણ મામા, કે આ બધી વસ્તુ છે ને જ્યાં થતા હોય ને ત્યાં થાય, બરાબર.
હમ હા હા.
આ બધું શું છે, આ ખાલી એક ખાલી એ બબાલ, એ ખાલી વાતું કરે ભાઈ મેરામણભાઈ.
હમ
તમે ત્યાં ત્યાં તમે જાઓ ને તો એ તમને જોવાય નહીં મળે ત્યાં.
નો મળે.
હા, એ ચક એ ઉડી ગયો એ તમને લખીને દઉં તો કદાચ તમે કહીને પણ જાઓ ને કે હું આવું છું, તો એ તમને છેક સુધી કે હા હું છું છું ને પછી એન સમયમાં એ તમને તમારી મુલાકાત નહીં કરે.
હમ હા,
હું તમને છે ને ચેલ.
પણ એમાં એવું છે કે આપણે બે દી રોકાશું ને આપણે બતાવશું કે ભાઈ અમે કામરેજ આવ્યા છે. આપણે આ વિડીયા મતલબથી બતાવી શકીએ કે અમે આવ્યા હતા, અમને એમ કીધું કે આયર હોય તો આવો, એટલે આપણે બતાવી શકીએ ને અમે આવી ગયા એમ.
હા હા.
પછી આવે ના આવે એનો પ્રશ્ન હે ને.
ના ના, એ તો આવે. આપણે શું છે ખબર છે, મને કીધું તું એને, મને કે તું આવ કામરેજ, તો મેં તો કીધું હું થોડું તારા બાપનો નોકર છું, તને એટલી બધી ઓલી થતી હોય, મેં તને તે મને ગાળું દીધી, મેં તને ગાળું દીધી, બરાબર બરાબર, તો તને એટલી બધી તકલીફ થતી હોય તો તું અહીં આવી જા ને.
હમ હા હા હા, બરોબર. પાછો હમણાં એને દાળિયા બદલાય, વળી ઓલા રણછોડ ભરવાડ છે ને એને હવે દાળિયો બદલાયો, બીજા બધા દાળિયા નીકળી ગયા.
હા, વળી હા, ઈ કોણ છે? ઈ આ બીજો કોક છે, ઈ કોક.
એ રણછોડ ભરવાડ છે એ ભાઈ આના જેવો જ છે, એ આના જેવો જ છે.
હા હા, ઈ વચમાં ઈ ના ના, ઈ એનું ઉપરાણું બહુ લે છે.
હમ ના ના, આપણે તો એને ફોન કરશું કે આવી જાવ સુરત, હાલો બરોબર. એ અહીં ભાણવડ આવવા નથી આવવું, સુરત આવી જાવ ને, એને બરકાવશો.
હા હા હા. ઈ ક્યાં રહી?
હા, એ ધોળકા ધંધુકા રહીએ છે એમ કહે છે, ક્યાં હોય તો મને ખબર નથી.
ઈ ક્યાં રહી? હા
બરોબર છે. હવે આ બધાને હકુ કાઠી લાઈનમાં લઈએ ને ગુમાઈને, એટલે ઓલો ધમકી મારતો હોય કે એ રણછોડ ભરવાડનું નામ સાંભળ્યું તમે?
હા.
હવે ભાઈ સાંભળ્યું છે.
હવે રણછોડ ભરવાડ થોડું કેમ કે રાવણ ખાન છે ને કે, પણ એમ નહીં, પણ એ રણછોડ, એ આજે આ રણછોડ છે એ થોડું કઈ રાવણ ખાન છે, કોઈ કઈ તુરમ ખાન છે ને કદાચ હોય તો આપણે શું ફરક પડે, આપણે ક્યાં એના બાપના ડુંડા વાટી લીધા,
એના ઘરના સમાધાન મેં કર્યા, રણછોડ ભરવાડના ઘર સમાધાન મેં કર્યા. હા હા, કોઈ નથી નથી. <laughs> એટલે એ કઈ ના હોય, લોખી દાટી હોય બધાને, કોઈ બિચારા હે ને અમુક વસ્તુ આને ખબર ના પડે ને તો એ બિચારા આને વિશ્વાસી.
બરાબર. અહીંયા કઈ ફરક પડે નહીં ભાઈ, અહીંયા કઈ ફરક પડે નહીં, અહીંયા તો બધું છે ને ભાઈ, અહીં તો બધું.
હા, કઈ ફેર ના પડે. અને ભાઈ અમે આમ આવ્યા હોય ને વિડીયામાં, એ હાથ ખોપરી ના હોય ને તો જ આવ્યા હોય વિડીયામાં.
હા હા, તો એ તો ભાઈ જો આમાં છે ને ભાઈ, જો આમાં ચડ્યા હોય ને બધા, તો આમાં તો છે ને ભાઈ જો તમને કોક છે ને સારું બોલવા વાળા નહીં, તમને ફોન કરીએ ને કોક તમે ગાળું દેવા વાળા ફોન કરે ભાઈ મેરામણ મામા.
હા હા હા, એ બોલે પણ એનું અમે શિકાર ન કરી, એનું કઈ આમ જેમ લુગડા ખખે ને ખખેર નાખે, કોઈ એવી ધમકી મારે ને તમને મગજમાં ના આવે કલાક કઈ નહીં, બરોબર?
હા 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 હા. ના ભાઈ ના, ઈ ભાઈ ઈ તો આ છે ને ભાઈ જો ઓલું ગામ હોય ને, ઓલા બાપા ખબર છે કે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવતું, ગામ હોય ને ત્યાં ચાર હોય, બરાબર.
એવા કુતરા ભણતા હોય એનું કઈ ના હોય ને આમાં આવ્યા ને. હમ હમ હા હા હા
તો આ બધું આપણે તમારું યુટ્યુબમાં મૂકવાનું છે, ખોટું તમારે બીપ મારવું પડે એના કરતા તમે કીધું આપણે બોલાય જ નહીં કઈ ગાળું.
હા હા, બરોબર બરોબર. પણ હું કામ એવું આપણે બેન દીકરી સાંભળતી હોય ને તો વ્યવહારી બોલીને બધું મૂકવાનું હોય.
<laughs> ના ના, આવજો તમે વિડીયો મૂકો બરાબર, જાગૃતતા માટે, બરાબર.
હા હા હા.
તમે બધા બધા સાંભળતા હોય, નાના છોકરા સાંભળતા હોય.
ને આપણે સમાજને બધાને કહી દેવાનું આ બેનની જેટલી મદદ થાય એટલી કરવાની.
હા, કાંઈ વાંધો નહીં. જો આપણે
ને કોઈ દાતાર ભટકી જાય તમને તો મને કોન્ટેક કરજો.
કોને?
કોઈ દાતા ભટકી જાય ને તો મારા નંબર દેજો.
હા હા, ના ના, અમારા એકચ્યુઅલી અમારા સમાજના હવે આ તમારી પાસે તો હમણાં હમણાં કેસ આવ્યો હોય મામા.
હમ
હા, કદાચ અમારે આ બહુ જૂનો કેસ છે.
હા છે છે.
હા, તોય છતાંય આપણે માતાજીને કે આપણે પ્રાર્થના કરીએ કે કદાચ એને કોઈ એવા દાતા એને મળે ને બધા એને છોકરાને સારું થઈ જાય એવી આપણે માતાજી ખોડિયારને આપણે કૃપા આશીર્વાદ છે.
હા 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 હા, બસ આ બેનને મદદ કરવાની છે. સાચો ભગવાન આ છે, સમજી ગયા?
ના ના, તો આપણે આપણા હિસાબે તો ભાઈ થાય એટલું આપણાથી થાય એટલું આપણે કરેલું છે.
હા, ઓલો પાણો પૂજો ને તો ડુંગર ના પૂજી જાય ભગવાન મળતો હોય તો.
ના ના, આ તો હું છે ભાઈ, માણસ માણસને આપણે કૃષ્ણ ભગવાનને કીધેલું છે, જે માણસ માણસનું કામ કરીએ ને એનું ફળ હંમેશા મારા હૃદયમાં રહે.
હમ હા, રીએ રીએ ફળની આશા નહીં કરવાની, ફળ તો મળે જ.
ના ના, એટલે માણસ માણસની સેવા કરશે ને એનું સ્થળ હંમેશા મારા હૃદયમાં રહે.
હમ હા
આપણા દ્વારકાધીશે કીધેલું છે, બરાબર.
હા, સાચી વાત છે.
માણસ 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 કામ લાગે. વાંધો નહીં મામા, ને કદાચ તમારી ક્યારેક પણ વાતચીત થાય ને આ અરે ડબલ ઢોલકી હારે, તો એને કહેજો કે એનું નામ છે ને મોકલો નથી, એનું નામ યોગેશ છે.
હમ હા હા, એ તો આ કોલ રેકોર્ડિંગ હે ને?
હા, એની પણ કોલ રેકોર્ડિંગ છે મારો નંબર.
હા, એટલે કોલ રેકોર્ડિંગ મૂકી હું આપણે બે ભાઈની વાત થઈ ને એ આ કોલ રેકોર્ડિંગ હું કાલે નહીં પરમ ચડાવું એટલે એ આવી જશે.
હા હા ભાઈ, મેં એને ખાલી એટલું જ કીધું, મેં કીધું હું એ મને કે તું કામરેજ જાવ. મેં કીધું હું કામરેજ આવીને કરું હું? મેં કીધું તારી ઘરવાળી તો છે નહીં. મેં કીધું <laughs> તારી ઘરવાળી મેં કીધું તને મૂકીને વહી ગઈ મેં કીધું.
હા, કઈ વાંધો નહીં. હવે હું કહું તમને કે હું અમે જાશું ને એટલે તમને ફોન કરશું.
<laughs> હા, કાંઈ વાંધો નહીં, કરજો ને ફોન.
હો, આપણે અહીંયા ભેગા થાવ કામરેજ ચોકડીમાં.
હવે વાંધો નહીં, હવે ખવરિયાને મારવા માટે કવલું મારવા માટે હું ખવરિયાને મળવા માટે આ હું આવી અમે તારે.
હા, કઈ વાંધો નહીં, ચા પાણી પીને ભેગા થાવ બધા, બરોબર?
<laughs> હા, ચા પાણી બેઠીને પીવું ખવરિયા રે, બીજું હું હવે.
હા, કોઈ નાસ્તો પાણી કરશું આપણે એવું હતો.
આપણા દી એવા નબળા આવી ગયા ને કે ખવરિયા આપણે બેઠવું પડે.
ના, આપણે ખાલી જવાનું કીધું છે ને ભાઈ, એટલે જવું જ પડે ને અહીંયા એમ પાછા ભાઈ.
<laughs> ના, પણ હવે જાય તો ચા પાણી તો પીવા કે નહીં યાર, આપણા ખર્ચે પીવું.
હા, ના ના, જાશું હવે, કઈ વાંધો નહીં. હવે આ હું કોલ રેકોર્ડિંગ કાલે ચડાવું છે, ભાઈની વાત થઈ હો.
<laughs> હા, કાંઈ વાંધો નહીં, તમે તારા ખવરિયા પાયણ વાટે જાહું આપણે, ભલે ભલે ભલે, મહાદેવ.
ઓકે ઓકે, હા મહાદેવ.